જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તો આજે આપણે જામનગર થી દ્વારકા જાય છે, જ્યાં રસ્તામાં ઘણા બધા કેમ્પ છે, તેમની થોડી મુલાકાત કરશી. આપણું નામ જણાવશો?
મારું નામ જયદેવસિંહ ભૂપતસિંહ પરમાર.
ગામ કયું છે આપણું?
હું મૂળ ગામ ભલા બેરાજા, હાલ નાગેડી, અમે જામનગર રહીએ છીએ.
તમે કેટલા વર્ષથી આ કેમ્પ ચલાવો છો એની માહિતી આપો.
છેલ્લા 5 વર્ષથી અમે કેમ્પ ચલાવી હતી.
કેમ્પમાં શું શું સેવા આપો છો એની થોડીક જાણકારી.
કેમ્પમાં અમે ગોળું પાઈ છીએ અને ગોળું પીવડાવી છે અને ઠંડુ પાણી પણ પીવડાવી છે.
તો દ્વારકાધીશ તમે ખૂબ જ પ્રગતિ કરો એવી દ્વારકાધીશને મારી પ્રાર્થના અને પરિવારનું નામ રોશન કરો અને દર વર્ષે આવી જ રીતના તમે કેમ્પ ચલાવો એવી દ્વારકાધીશને મારી પ્રાર્થના. દ્વારકાધીશની.
જય.
તો આજે આપણે આવ્યા છીએ કેમ્પની મુલાકાત કરવા. તો સૌપ્રથમ આપણું નામ જણાવશો?
મારું નામ જીતેન્દ્રસિંહ પી જાડેજા છે અને મેઘપર ગામના પૂર્વ સરપંચ છું.
તમે આ કેમ્પ કેટલા વર્ષથી ચલાવો છો એની જાણકારી આપશો?
છેલ્લા 18 વર્ષથી અમે આ કેમ્પ ચલાવીએ છીએ.
આ કેમ્પમાં શું શું સેવા આપવામાં આવે છે એની થોડીક જાણકારી.
સવારમાં નાસ્તો આપીએ, ચા પાણી નાસ્તો છે. બપોરે જમવાનું હોય, સાદું જમવાનું, રોટલા શાક રોટલી કઢી ખીચડી સાંજના હોય. આ રીતે બધું સાદું જ જમવાનું બધું અમે આપીએ છીએ.
આવી જ રીતના પ્રગતિ કરે ને ભવિષ્યમાં આગળ વધે ને આવી જ રીતના કેમ્પ ચલાવે એવી મા આશાપુરાને અને દ્વારકાધીશને મારી દિલથી પ્રાર્થના. દ્વારકાધીશની દ્વારકાધીશની દ્વારકાધીશની
જય, જય, જય.
જય દ્વારકાધીશ. હાલો કાકા, ઊભી રાખજો, પીવરાવો.